દોસ્તો, સૌથી પહેલાં અમે તમને એ જણાવી દઈએ કે આખરે અલગ અલગ અફવાઓની વચ્ચે અલગ અલગ અનેક વિડીયો સોશિયલ મીડિયા પર ફેલાયેલા જોઈ શકાય છે. એવા સમયે ચૈતર વસાવા સાથે શું ઘટના બની હતી? આખરે જ્યારે એવું અહેવાલ મુજબ જણાવવામાં આવી રહ્યું છે કે એક મનરેગા જે યોજના ચાલે છે એના અંતર્ગત કૌભાંડનો પર્દાફાશ કરવા જઈ રહેલા એવા આ જે કાંઈ પણ ચૈતર વસાવા છે, એવું કહેવામાં આવી રહ્યું હતું કે એમની ધરપકડ કરવામાં આવી, અટકાયત કરવામાં આવી અને એમને ગાડીમાં બેસાડીને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા, એમની ધરપકડ થઈ હોય છે. આવું ચૈતર વસાવાની સાથે મેહુલ બોઘરાએ કહ્યું હતું અને આખરે આ તમામ વિડીયો જે છે સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યા છે. દોસ્તો, વકીલ મેહુલ બોઘરાનું ઇન્ટરવ્યૂ અલગ અલગ જ્યારે ટીવી ચેનલો દ્વારા લેવામાં આવી રહ્યું છે, મીડિયા ચેનલો દ્વારા લેવામાં આવી રહ્યું છે, ત્યારે એમણે વાતો કરી છે ગોપાલ ઇટાલિયાને જ્યારે કોર્ટની બહાર રોકવામાં આવ્યા ત્યારે આ સમગ્ર ઘટના શું છે જાણવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને. આવી તો કેટ કેટલી ઘટનાઓ વચ્ચે જ્યારે આ ઘટના બની, જ્યારે વકીલને રોકવામાં આવ્યા, કોર્ટમાં જતા રોકવામાં આવ્યા અને જવા ન દેવામાં આવ્યા, ત્યારે અલગ અલગ વકીલો પણ મેદાને આવ્યા. વકીલો એસોસિએશનો છે એમણે પણ પોતાના વિચારો રજૂ કર્યા. અલગ અલગ લોકો જ્યારે રજૂ કરી રહ્યા હતા પોતાના વિચારો ત્યારે જાણીતા અને ખૂબ લોકચાહના ધરાવતા વકીલોએ પણ. દોસ્તો, સૌથી પહેલાં અમે તમને જણાવી દઈએ કે લોકલ ક્રાઇમ બ્રાન્ચ જે નર્મદા રાજપીપળા છે ત્યાં એવું કહેવામાં આવી રહ્યું છે કે એમના દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને જે આ ચૈતર વસાવા જે છે MLA Chaitar વસાવાની જ્યારે ધરપકડ કરવામાં આવી હતી ત્યારબાદ અનેક તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ હતી. ત્યારે દોસ્તો, શું તમને ખબર છે આખરે આ પાછળનું કારણ શું હતું? અને અલગ અલગ લોકો જ્યારે હવે તો વકીલો પણ જ્યારે પોતાની મંતવ્યો રજૂ કરી રહ્યા છે, કારણ કે એક સમયે જ્યારે ગોપાલ ઇટાલિયા જઈ રહ્યા હતા ત્યારે કોર્ટની બહાર જ એમને રોકવામાં આવ્યા. સુરતના જાણીતા વકીલ મેહુલ બોઘરાએ પણ એમની પ્રતિક્રિયા વ્યક્ત કરી. ત્યારે આ તમામ બાબતોની વચ્ચે એક ગોપાલ ઇટાલિયાએ પણ હવે અલગ અલગ લોકોને અરજી કરી છે. આખરે એમને રોકવામાં આવ્યા એ પાછળના કારણ તપાસ કરવામાં આવે, એ પાછળ અલગ અલગ લોકોનો જે અધિકારીઓનો હાથ છે તમામની સાથે કાર્યવાહી થાય એવી માંગ ગોપાલ ઇટાલિયાએ કરી છે. અને સોશિયલ મીડિયા પર એમણે કહ્યું કે આખરે જે કાંઈ પણ વકીલ ગોપાલ ઇટાલિયાને રોકવામાં આવ્યા તે ખોટું છે, કારણ કે કોર્ટમાં ન જઈ શકે તો વકીલ ક્યાં જશે? જે એલએલબી કરનારા વિદ્યાર્થીઓ છે, જેઓ તેમનું ભણતર ભણ્યા છે, એઓ શું સમજશે? આવતીકાલે તેઓ તૈયાર થઈને વકીલ બનશે ત્યારે એઓ કોર્ટમાં જ નહીં જઈ શકે તો એ શું કામનું છે? આખરે કોર્ટમાં ન જાય, પોલીસ સ્ટેશનમાં ન જાય તો ક્યાં જાય? આ તમામ બાબતો વિશે એમણે વાત કરી હતી અને એમનો રોષ વ્યક્ત કર્યો હતો, કારણ કે જે કાંઈ પણ છે એક ખોટી રીતે અન્યાય થઈ રહેલો હોય એવું લાગી રહ્યું હોય એવા સમયે આપ શું કહેવા માગો છો? આપના વિચારો એક ચૈતર વસાવા તરીકે, ધારાસભ્ય તરીકે જ્યારે એમની લડત લડી રહ્યા છે ત્યારે એમના વિશે અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા વિશે આપના મંતવ્યો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ જરૂરથી જણાવજો. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી પણ તમારી છે. ધન્યવાદ.